પાણા ઘડીને ઘડીને કે સણતર થાય છે. તો પણ માટી હું લાવ યુઝ કરો?
તો કેવા પાણા ઓછા કરવા?
તડકાની સોડા ન પીવાય.
તો કઈ મને કઈ કેવા રાહા સોડા નો પીવે તડકાનું તો શું પીવે?
હું કો હે જો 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 પણ.
જ્યુસ લઈ આવો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને આપણે થોડો ઘણો હે કે મોડું શરૂ કર્યો છે ને વહેલા વહેલા હે કે આમાં ભાઈ બહેનને વીઆઈ ગયા છે ઓલે વાડિયા, કેમ કે ના હે કે એક નવું કામ શરૂ કર્યું છે. એ તો હવે આપણે ના જઈને પછી ખબર પડશે હું કર્યું હું નહીં. આપણે થોડું મોડું ઊભા થાય તો હે કે હવે આપણે મોડું જવાનું. એ બેન ભાઈ તો વૈયા ગયા છે ને અત્યારે જો ટ્રેક્ટર મૂકી દીધું, આમાં જોને આરામ કરે છે. મારા પપ્પા એ સુતા છે, બે બળજિયાને હે કે સાંઈ બાંધી દીધા છે એવું છે. તો હવે હે કે આપણે જવું છે વાડીએ. મારે બા જો ભાણા ઉટકે છે, અમે મસ્ત મજાને કે નાસ્તો કરી લીધો છે. તો હવે હે કે આપણે જઈએ ઓલી વાડીએ, ઓલી વાડીએ જઈને આપણે મળીએ. ફાઇનલ ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ ને વાડીએ હે કે અમારે કામ ચાલુ છે. જો આ સણતર કામ ચાલુ કરી દીધું, દિવાલ પાડી દીધી, હવે પછી નવી બનાવે. જો આ બધા કે પાણા ઢીકલો કરી નાખ્યો ને આ જો માધુર અને પથ્થરથી નાખે કે વંડી કરે ઠેર સુધી. જો એમ શું બનાવવાનું?
બેડરૂમ
બેડરૂમ બનાવી એ ધૂળથી કેમ
તો થઈ જ નહીં લા ભાઈ.
સિમેન્ટની ફેર નહીં.
તો
અને જો કીધી હા જો ધૂળથી માલ બનાવે. જો અમે જો બેન ને ભાભી ને બધા જો માલ લાવે.
રસોડું બનાવી, રસોડું.
રસોડું ઠેક અહીંયા હે કે રસોડું બનાવવાનું કામ ચાલુ છે. એટલા માટે જો એટલે તો એટલી મોટી હે કે દિવાલ બનાવી નાખી અને હેર વાઈડની જોઈએ હે ફેર અહીંયા સુધી આવી જાય. આ માટીથી ને અને પથ્થરથી બેલાનો યુઝ જરીએ કરેલો નહીં.
કેમાં આમાં જ ને કરેલો, ઓલા જ બેલાનું જ છે પાછું.
આમ જ કહું છું, આમાં ને બેલાનો યુઝ કર્યો.
તો વાંધો ને કે ઓલું તો બધું બેલાનું જ બનાવેલું છે.
હા હા તો ભાઈ બધું બેલાનું છે, એટલે પ્લાસ્ટર કરી નાખેલું કે એટલે દેખાશે નહીં.
હા, સિમેન્ટ દેખાય.
બહાર બહાર જો કરો હે કે એ પથ્થરનો છે, પછી અહીંયા એટલું પથ્થરનું. તો પણ માટી હું લાવ યુઝ કરો?
યુઝ યુઝ કરવી પડે એટલે ભાઈ કીધું તો ખરું, ફાઈન નહીં એટલે.
હું હું નો રે તરડા નો રે, એ તો સિમેન્ટનો વાપરો તોય તરડા નો રે,
આમાં બતેડા નો રે, તરડા નો રે, સિમેન્ટ પાણામાં નો હાલે. હા, હાલી જાય.
નો હાલે એમ ને.
એટલી દિવાલમાં એક ઠેલી જોવે, હા, હાલી જાય.
હમ ઠીક એવું છે એમ ને.
હા,
આ તો કે કાસું સણતર કરે છે.
હાલી
જો સિમેન્ટના હારે છે કે માટીનું મજબૂતાઈ બહુ આવે છે, એટલા માટે કે માટીથી સણતર કરે.
જાડા જાડા જ ગોતો
જો
ના લગાડ લેવાનું.
દિવાલ કોઈએ પાડી? તે શું લે પાડી? હે હે રમવા હાટું પડી. હવે કોણ સણી દે હે? હવે કોણ બનાવી દે હે? તમે બનાવી તું હાલ. અરે દિવાલ પાડ દીધી હે. હવે તો વાટા મારે. હવે અહીંયા શું છે ભાભી? સારું ને?
સારું
સારું તો સારું.
સારું તું
હા એમ અમાર બેન ને તો ગરમી નાખા પલ્લી ગયા.
જય માતાજી, જય મા મંગલ. અત્યારમાં તો આપણે આવું કામ કરીએ.
કામ કરો. હા
તો અત્યારમાં એવું જ હોય ને. તો કેવા પાણા ઓછા કરવા? કાકાને કે સોડા લઈ આવો, ગરમી થઈ ગઈ.
હા સોડા પીવી હે?
હા
તડકાની સોડા ન પીવાય.
તો કઈ મને કઈ કેવા રાહા કીધું સોડા ન પીવાય તડકાનું તો શું પીવાય?
હું કો હે જો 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 પણ
જ્યુસ લઈ આવો તો બદામ શેક લઈ આવો, એ તો પીવા હે.
ઈ ન પીવાય તડકા ને કે ઠંડુ જ ન પીવાય. આવડે કોઈ સમજતા જ નહીં. જો નખરા કરે. જો શું કરું
એ ભાઈ પાણા કાઢી
લઈને હમણાં પગમાં આવે જ કે તો પોરો મળી દે ને એમ.
તો પોરો ખાવ હોય તો કોઈ ના પાડે, આમને મેં બેસી જવાનું.
હા એનું બે દાવાનું હોય, એનો ન હોય.
આ ઘરે પાણા પડશે
જો બધા હે કે અહીં કામ જ કરે જો.
કી દેવાનું હોય ભાઈ, થાકી જાય ઘડીક પોરો ખાઈ લઈએ.
અને સિમેન્ટ ને બધું તો વપરાય પણ પાણામાં હે કે ઝાઝા ભેગા માટીનો જ યુઝ થાય ને મજબૂતાઈ હે કે હરખી રહે કે એટલા માટે હે કે સિમેન્ટનો યુઝ નથી કર્યો. જો પાણા ઘડીને ઘડીને કે સણતર થાય છે.
તમે ભાઈ હું આટો મારવા આવ્યો?
હમ અમે આટો મારવા આવ્યો.
આટો મારવા આવ્યા તમે?
કેવું કામ હાલે એમ જોવા.
તમે ભાઈ શેઠ માણા કહેવાય એટલે તમારે જોવા આવવું પડે.
અમારે જોવા આવવું પડે, ચેક કરવા આવવું પડે કામ હરખું થાય કે ન થતું એમ.
તો હરખું થાય કે
હા હરખું થાય છે.
તો રે ન થતું હોય તો કહેજો પાછું.
હા એમ હોય તો તો તરત કહી દે એવું કામ હાલે જોવાય. ફેમિલી તો અત્યારે હે કે આપણે સરસ મજાની સોડા લઈ આવ્યા છે. જો બધાને કે તડકો બહુ લાગી ગયો કે તે સોડા લઈ આવ્યા. હો તમે ઉડીને સોડા પીવા માંડી.
હાલો બધા સોડા પીવા.
હા હવે રેડી?
મેં ક્યાં કીધું હતું?
ભાભીએ કીધું કા ભાભી? હા
સોડા પી લીધી હો ભાઈ, હવે રેડી.
હા તો હાલો માલ અંબાવા માટે હાલો.
મારે અંદર પણ ચોકલેટ તો ખાઈ લેજો.
હજી ચોકલેટ ખાવી પડશે.
તો કોટા ઉપર કોટો.
જો કરી.
જય માતાજી, બાપા સીતારામ. બધા છે મજામાં ને આપણો બ્લોગ જો એટલે બધા મજામાં. આપણે રાજુભાઈ ઘેરે છે. રાજુભાઈ મજામાં? રાજુભાઈ તો મજામાં ને. શાંતિભાઈ અહીંયા આપણે યુટ્યુબર શાંતિભાઈ બેઠા, અહીંયા ધમભાઈ બેઠા. અમે તો શાંતિભાઈ કામ ચાલુ છે ને આપણે ઓલો દાઢી મોટી મોટી ઓલો રમો છે ને, રમાને ઓળખતા છો ક્યારેક ક્યારેક દેખાતો હોય તો ઓલા પણ જો હળી કરે તી કંઈક બેઠો બેઠો ઓથારે, કાંઈ વાંધો નહીં. ને આપણું તો ઓલરેડી રસોડું તૈયાર થઈ રહ્યું છે ને આપણે આ શાંતિભાઈનું, આપણું નહીં, શાંતિભાઈનું.
અમારો અમારો.
ને એના વિડીયા ટોટલિંગ વિડીયોમાં થોડું થોડું બનતું જાય, એમ થોડું થોડું દેખાડે છે, પછી રસોઈ બનશે ને એ પછી નિરાંતે બતાડશે, પણ થોડોક સમય લાગશે. એટલે શાંતિભાઈનો વીડિયો જોતા રહેજો ને થોડુંક ડંકો દબાવ્યા કરજો, એટલે એને ધીમે ધીમે હાલ્યા કરે. એવી માતાજીની દયા ને તમારી બધી ફેમિલીની દયા.
જય માતાજી, બાપા સીતારામ. આ બધા ત્રણે ભારું તો અમારું મકાનનું કામ શરૂ છે, તે ના વ્યા જાય છે. આપણે તો ઘેર હોઈએ, ઘરાસ માલઢોરને નિર્વાણ પાવાનું હોઈએ. ફેમિલી બધા નાવા ધોવા ગયા છે, ફ્રેશ થવા. આ બધું કામ કરતા હોય એટલે તો નાવું જ પડે અત્યારે, સવારમાં ટાઈમ ન હોય એટલે આપણે અત્યારે બ્લોગ બનાવીએ છીએ, આવડે એવો બનાવીએ.
ફેમિલી તો અત્યારે આપણું ફેવરેટ દૂધીનું શાક બની ગયું છે, સાથમાં છાશ, જો તળેલા મરચાં, જો મીઠું નાખીને બધા તો બેસી ગયા વાલો કરવા.
હાલો બધા વાળું કરવા.
હમ હાલો બધા વાલો કરવા, સરસ મજાનું બધે જમવાનું છે.
ફાઇનલ અત્યારે જો આપણે જમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આજ તો બહુ થાકી ગયા છે, કેમ કે મકાનનું કામ કરતા અમારી વાડીએ, એટલા માટે આજે અમે થોડુંક થાકી ગયા છે. તો આજે તો બધા વહેલા સૂઈ ગયા છે. ને આજનો બ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.